akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યભરમાં 3 દિવસના પલ્સ પોલિયો રસીકરણ અભિયાનનો પ્રારંભ. જાહેર વિતરણ વ્યવસ્થામાં સફળતાપૂર્વક અમલીકરણ માટે રાજ્યને કેન્દ્ર સરકારનો પ્રતિષ્ઠિત પુરસ્કાર મળ્યો. નેશનલ લો યુનિવર્સિટીની પ્રવેશ પરીક્ષા ક્લેટમાં અમદાવાદના નીલ જૈને દેશના ટોચના 100 વિદ્યાર્થીઓમાં સ્થાન મેળવ્યું. ડરબનમાં રમાયેલી કોમનવેલ્થ કરાટે સ્પર્ધામાં જામનગરની જીલ મકવાણાએ સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રક મેળવી અનોખી સિદ્ધિ હાંસલ કરી. અને રાજ્યમાં ઠંડીનો ચમકારો, ચાર શહેરોમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીથી નીચે, નલિયામાં 10.8 ડિગ્રી તાપમાન નોંધાયું. સમાચાર વિગતવાર. રાજ્યના 18 જિલ્લાઓ અને 5 મહાનગરપાલિકામાં ગઈકાલે પલ્સ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત 0થી 5 વર્ષના બાળકોને 2 ટીપા પોલિયોના પીવડાવવામાં આવ્યા. વિવિધ જિલ્લાની અલગ અલગ વિસ્તારોમાં polio બૂથ બનાવી આરોગ્ય વિભાગ દ્વારા બાળકો માટે રસીકરણની કામગીરી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં ગઈકાલે પ્રથમ દિવસે 1,61,000થી વધુ બાળકોને polio વિરોધી રસી આપવામાં આવી. બાળ લકવા નાબૂદી અભિયાનના ભાગરૂપે જિલ્લાના 5 વર્ષથી ઓછી ઉંમરના 1,88,557 બાળકોને રસી આપવા માટે 926 રસીકરણ બૂથ અને 1741 રસીકરણ ટીમો કાર્યરત છે. આ કામગીરી આરોગ્ય કર્મચારીઓ, આશા અને આંગણવાડી કાર્યકર તથા સ્વયંસેવકો કરી રહ્યા છે. ગઈકાલે અભિયાનના પ્રથમ દિવસે આરોગ્ય ટીમ દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં રસીકરણ બૂથ બનાવી 1,61,980 બાળકોને polio વિરોધી રસી આપવામાં આવી હતી. જાહેર વિતરણ વ્યવસ્થામાં સપ્લાય ચેઇન ઓપ્ટિમાઇઝેશનના સફળતાપૂર્વક અમલીકરણ માટે કેન્દ્ર સરકારે નવી દિલ્હી ખાતે gujarat રાજ્યને પ્રતિષ્ઠિત પુરસ્કાર એનાયત કર્યો છે. ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અને gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમના તમામ ગોડાઉન તેમજ તમામ વાજબી ભાવની દુકાનોને ઓનલાઇન જાહેર વિતરણ વ્યવસ્થા પ્લેટફોર્મમાં સફળતાપૂર્વક જીઓફેન્સ કરવામાં આવ્યા છે. ડિસેમ્બર 2023થી જુલાઈ 2024 દરમિયાન જાહેર વિતરણ વ્યવસ્થા વિભાગે પરિવહન ખર્ચમાં 4.5 કરોડ અને માસિક 56 લાખની બચત કરી હતી. ઉત્તરપ્રદેશ સરકારે જાન્યુઆરી 2025માં પ્રયાગરાજ ખાતે આયોજિત મહાકુંભ મેળામાં હાજરી આપવા રાજ્યપાલ acharyadevvrat અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આમંત્રણ પાઠવ્યું છે. ઉત્તરપ્રદેશના શહેરી વિકાસ મંત્રી એ કે શર્મા તેમજ વ્યાવસાયિક શિક્ષણ વિભાગના રાજ્યમંત્રી કપિલદેવ અગ્રવાલે ગઈકાલે ગાંધીનગરમાં રાજ્યપાલ અને મુખ્યમંત્રીશ્રીની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને આમંત્રણ પાઠવ્યું હતું.
Chhotaudaipur ના ઝેર ગામે નાની સિંચાઈ તળાવ યોજનાનું રિપેરિંગ તથા મજબૂતીકરણની કામગીરીનું ખાતમુહૂર્ત લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. 3 કરોડ 11 લાખના ખર્ચે માટીપાળાનું જંગલ કટિંગ, માટીકામ, dry rubble stone pitching, railing તથા ડેમ સાઇટ પર અવરજવર માટે 200 મીટરની લંબાઈના એપ્રોચ રોડની વિવિધ કામગીરી કરવામાં આવશે. આ અંગે Chhotaudaipur ના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ વધુ માહિતી આપી.
આનાથી 4થી 5 ગામના ખેડૂતોને 1500 એકર જેટલી જમીનને પિયત કરવાની આગામી દિવસોમાં સગવડતા ઊભી થવાની. આ કામગીરી જર્જરિત થઈ ગયેલી અને આ મરમ્મત માંગી લે તેવી કામગીરી હતી. આના કારણે પૂરતી ક્ષમતાથી સિંચાઈ થઈ શકતું નહોતું. હવે આ એના માટે રકમ મંજૂર થઈ છે અને આ રકમ મંજૂર થવાથી ડેમની આજુબાજુનું એચઆરનું, વેલનું અને આ બધું કામ મજબૂતીકરણનું કામ થવાનું.
છેતરપિંડી કરવાના ઈરાદે પીએમ ફ્રી રિચાર્જ સ્કીમ નામની ખોટી વેબસાઇટ બનાવી લોકો સાથે સાયબર ફ્રોડથી નાણાં પડાવનાર વ્યક્તિની ગાંધીનગર cybercrime સેલે ધરપકડ કરી છે. નકલી વેબસાઇટમાં મોબાઇલ રિચાર્જની લોભામણી લાલચો આપતી જાહેરાત મૂકનાર આરોપીની મધ્યપ્રદેશ ખાતેથી ધરપકડ કરાઈ હતી. આ અંગે ગાંધીનગર cybercrime સેલના એસપી ધર્મેન્દ્ર શર્માએ વધુ માહિતી આપી.
અત્યારે ફેક વેબસાઇટનો ખૂબ જ વધારો થઈ ગયું છે. તમે જેમ કે કોઈ કંપનીમાં રિચાર્જ કરાવો, કોઈ મોબાઈલ રિચાર્જ કરાવો, ટીવી રિચાર્જ કરાવો કે હોટલ બુકિંગ કરો, તો આમાં એ લોકો ખોટી વેબસાઇટ બનાવીને ગૂગલ ઉપર નાખી દે છે અને તમારું જે પેમેન્ટ છે એ એમના અકાઉન્ટમાં જતા રહે છે. તો એવી જ એક ગેંગના માણસ, જે મનોજ ધાકડ કરીને એમનું નામ છે, એમને પણ એમપીથી પકડવામાં આવેલ છે અને એમનો સાથી જે એમને આપણું કોડિંગ કરીને આપતો હતો એ ઓડિશાના છે, એમનું નામ સૌમ્યા સાહુ છે, એને પકડવાનો આપણે બાકી છે. અત્યારે એ લોકોએ ફેક વેબસાઇટથી એક જ અકાઉન્ટ જે અમારા કમ્પ્લેનમાં હતા એમાં 3 લાખ રૂપિયા ભેગા કર્યા, પણ બીજા અમુક અકાઉન્ટો છે જેમની આપણે તપાસ કરી રહ્યા.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. નેશનલ લો યુનિવર્સિટીઓની પ્રવેશ પરીક્ષા clat માં અમદાવાદના નીલ જૈને દેશના ટોચના 100 વિદ્યાર્થીઓમાં સ્થાન મેળવ્યું છે. ઉલ્લેખનીય છે કે દેશભરમાં આવેલી 26 જેટલી નેશનલ લો યુનિવર્સિટીમાં પ્રવેશ માટે 1 ડિસેમ્બરે દેશના 141 કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ હતી. ગઈકાલે જાહેર થયેલા પરિણામમાં નીલ જૈને 96% સાથે દેશમાં 74મો રેન્ક મેળવી ટોપ 100માં સ્થાન મેળવ્યું છે. આ ઉપરાંત રાજ્યના 20થી વધુ વિદ્યાર્થીઓએ ટોપ 1000 એટલે કે ટોચના 1000 વિદ્યાર્થીઓમાં સ્થાન મેળવ્યું છે.
Common Management Admission Test CMAT આપવા માંગતા વિદ્યાર્થીઓ 14 ડિસેમ્બર સુધી અરજી કરી શકશે અને 15થી 17 ડિસેમ્બર દરમિયાન અરજીમાં સુધારો પણ કરી શકશે. પરીક્ષા 25 જાન્યુઆરીના રોજ યોજવામાં આવશે અને પરીક્ષા સ્થળની જાહેરાત 17 જાન્યુઆરીના રોજ કરવામાં આવશે. cmat માટે અરજી કરવાની ફી સામાન્ય કેટેગરી માટે 2500 રૂપિયા અને મહિલાઓ માટે 1250 રૂપિયા રાખવામાં આવી છે. સાઉથ આફ્રિકાના ડરબનમાં યોજાયેલી કોમનવેલ્થ કરાટે ચેમ્પિયનશીપમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી જામનગરની યુવતી ઝીલ મકવાણાએ વિવિધ વિભાગોમાં સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રક મેળવ્યા છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ કરાટે ચેમ્પિયનશીપમાં ત્રણ ચંદ્રક જીતનારી ઝીલ ગુજરાતની પ્રથમ ખેલાડી બની છે. વિજેતા થયા બાદ જામનગર આવી પહોંચતા ઝીલ મકવાણાનું ભવ્ય સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાની બેઝબોલ ચેમ્પિયનશીપ સ્પર્ધા અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે યોજવામાં આવી, જેમાં રાજ્યની 25 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે હાજર રહેલા સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ ખેલાડીઓને પ્રોત્સાહન આપતા આ મુજબ જણાવ્યું.
રાજ્ય કક્ષાની બેઝબોલ સ્પર્ધાનો પ્રારંભ થયો છે. ત્રણે ત્રણ કેટેગરી, સબ જુનિયર, જુનિયર અને સિનિયર, એમ ત્રણે ત્રણની ટીમો, લગભગ 25 જેટલી ટીમો આ ભાગ લઈ રહી છે. રાજ્ય કક્ષાની આ સ્પર્ધા સાવરકુંડલાની અંદર થાય છે. જનપ્રતિનિધિ તરીકે હું તમામ ટીમને, રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા તમામ ઓફિશિયલ્સને, તમામ કોચિસને અને તમામ પ્લેયરોને હૃદયપૂર્વક સાવરકુંડલાના આંગણે આવકારું છું અને મનની પ્રસન્નતા વ્યક્ત કરું છું કે મારા જ ક્ષેત્રની અંદર રાજ્ય કક્ષાની આટલી મોટી ઇવેન્ટ છે યોજાઈ.
સમગ્ર રાજ્યમાં 2 દિવસથી ઠંડીમાં વધારો થતાં શિયાળાની જમાવટ શરૂ થઈ છે. ઉત્તર ભારતથી ફૂંકાતા ઠંડા પવનોની અસરને પગલે ગઈકાલે રાજ્યના ચાર શહેરોમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીથી નીચે રહેતા મોસમનો સૌથી ઠંડો દિવસ નોંધાયો હતો. રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 10.8 ડિગ્રી નોંધાયું હતું. ડીસામાં 12.4 ડિગ્રી, અમદાવાદમાં 13.2, ગાંધીનગરમાં 14 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. જ્યારે કંડલા એરપોર્ટ પર 14.6, કેશોદમાં 14.8 અને રાજકોટમાં 15 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. બીજી તરફ રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઠંડીનો પારો 0 ડિગ્રીએ પહોંચી ગયો છે. મહત્તમ તાપમાન પણ ઘટીને 11 ડિગ્રી થયું હતું. પંચમહાલ જિલ્લાના રોજગાર વાંછુ ઉમેદવારોને પોતાના અભ્યાસ પ્રમાણે રોજગારી મળી રહે તે માટે જિલ્લા રોજગાર વિનિમય કચેરી પંચમહાલ દ્વારા અનુબંધમ અને એનસીએસ પોર્ટલના માધ્યમથી આજે સવારે 10:30 કલાકે ગોધરા તાલુકાના રામપુરા ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો યોજાશે. આ ભરતી મેળામાં વડોદરા અને પંચમહાલની ખાનગી ક્ષેત્રની 8 કંપનીઓ ઇન્ટરવ્યૂ દ્વારા સ્થળ પર જ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યભરમાં 3 દિવસના પલ્સ polio રસીકરણ અભિયાનનો પ્રારંભ. જાહેર વિતરણ વ્યવસ્થામાં સફળતાપૂર્વક અમલીકરણ માટે રાજ્યને કેન્દ્ર સરકારનો પ્રતિષ્ઠિત પુરસ્કાર મળ્યો. નેશનલ લો યુનિવર્સિટીની પ્રવેશ પરીક્ષા ક્લેટમાં અમદાવાદના નીલ જૈને દેશના ટોચના 100 વિદ્યાર્થીઓમાં સ્થાન મેળવ્યું. અને રાજ્યમાં ઠંડીનો ચમકારો, ચાર શહેરોમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીથી નીચે, નલિયામાં 10.8 ડિગ્રી તાપમાન નોંધાયું. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.